આપણા પાટણ જિલ્લાના સાંસદ શ્રી ભરતભાઈ ડાઢી સાહેબ શ્રી અને અઢારે આલમના રાધનપુર શાંતપુર સમય અને ડૉક્ટરો આનંદભાઈ ડૉક્ટર બધા વધાર્યા એ બદલ હું પસારવાનો આભાર માનું છું જય હિન્દ જય ભારત જય જય આજે ગામ ગામે મારા મિત્ર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હિરાજીભાઈના મોટાભાઈના ગુલામણા પ્રસંગે ઉપસ્થિત રહેવાનું થયું અઢારી આલમના લોકો કાર્યકર્તાઓ ધસવાનું થયું આ વિસ્તારમાં વરસાદના કારણે પાણીના પૂરની પરિસ્થિતિમાં પણ મેં મુલાકાત લીધી હતી આજે પણ આજુબાજુ ગામડાના સરપંચો વડીલો સમાજના પ્રભાવમાં પણ હાજર રહ્યા અને વિસ્તારના પ્રશ્નોની પણ ચર્ચા કરી સાથે સાથે દર મંગળવારે હું ગાંધીનગર ખાતે વિસ્તારના પ્રશ્નો માટે મારી અભિવેશન લોકોને કામ માટે અમંત્રણ આપ